દરેક પાપોમાંથી મુક્તિ અપાવનારી અપરા એકાદશી ક્યારે છે? જાણો તારીખ, શુભ તિથિ, મુહૂર્ત, મહત્વ અને ઉપાય. ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે એકાદશીની તિથિ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા વિધિ વિધાનથી કરવાથી સુખ શાંતિ મળે છે. જ્યોતિષીઓ અનુસાર વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ અપરા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે સાચા મનથી ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી મહાપાપોમાંથી મુક્તિ મળી જાય છે. જ્યોતિષીઓ અનુસાર અપરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના ત્રિવિક્રમ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. જણાવી દઈએ કે અપરા એકાદશીને લઈને બધા લોકોમાં મૂંઝવણ છે કે અપરા એકાદશી ક્યારે છે. તો આજે અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે અપરા એકાદશી ક્યારે છે, શુભ તિથિ શું છે, મુહૂર્ત શું છે અને મહત્વ શું છે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ક્યારે છે અપરા એકાદશી? વૈદિક પંચાંગ અનુસાર અપરા એકાદશીનું વ્રત બે જૂન બે હજાર ચોવીસના દિવસે રવિવારે રાખવામાં આવશે. એકાદશી તિથિની શરૂઆત બે જૂને સવારે પાંચથી પાંચ થશે અને સમાપ્તિ બીજા દિવસે એટલે કે સોમવારે મધ્યરાત્રિએ સવારે બે વાગીને બેતાલીસ મિનિટ થશે. ઉદયા તિથિ અનુસાર અપરા એકાદશી બે જૂને ઉજવવામાં આવશે. પારણાનો શુભ સમય. વૈદિક પંચાંગ અનુસાર અપરા એકાદશીનો પારણાનો શુભ સમય ત્રણ જૂને સવારે આઠ વાગીને એકાવન મિનિટથી લઈને સવારના સવારે દસ વાગીને પાંત્રીસ મિનિટ સુધી છે. આ શુભ મુહૂર્તમાં એકાદશી પર્વના પારણા કરી શકો છો. અપરા એકાદશી પૂજાનું શુભ મુહૂર્ત. અપરા એકાદશીના દિવસે ચોઘડિયાનું શુભ મુહૂર્ત સવારના સાતથી સાતથી લઈને સવારે આઠ વાગીને એકાવન મિનિટ સુધી છે. તે બાદ લાભ ચોઘડિયું સવારના સવારે આઠ વાગીને એકાવન મિનિટથી લઈને સવારે દસ વાગીને પાંત્રીસ મિનિટ સુધી છે. તે બાદ અમૃત ચોઘડિયું સવારના સવારે દસ વાગીને પાંત્રીસ મિનિટથી લઈને બપોરે બાર વાગીને ઓગણીસ મિનિટ સુધી છે. અપરા એકાદશીનું મહત્વ. ધાર્મિક માન્યતાઓ અનુસાર અપરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે જે લોકો આ દિવસે વ્રત રાખે છે તેના પર ભગવાન વિષ્ણુ અતિ પ્રસન્ન થાય છે, સાથે જ તેના પર પોતાની કૃપા રાખે છે. જીવનની દરેક સમસ્યાઓ દૂર કરે છે. ઘર પરિવારમાં સુખ શાંતિ આવે છે. વૈવાહિક જીવન ખુશહાલ રહે છે. તમામ કાર્યોમાં સફળતા મળે છે. અપરા એકાદશીના દિવસે જરૂર કરો આ ત્રણ કામ. એક, ઘરના દરેક ખૂણામાં દીવા પ્રગટાવો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો તો એકાદશીના દિવસે સાંજે ઘરના દરેક ભાગમાં દીવો પ્રગટાવો. તેનાથી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. બે, ભગવાન વિષ્ણુનો અભિષેક કરો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર અપરા એકાદશીના દિવસે દક્ષિણાવર્તી શંખમાં ગાયનું દૂધ રેડીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરો.
આમ કરવાથી તમને ઈચ્છિત પરિણામ મળશે અને તમારા જીવનમાં ખુશીઓ આવશે. ત્રણ. ભગવાન વિષ્ણુને પીળી મીઠાઈ અર્પણ કરો. અપરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને પીળા રંગની મીઠાઈઓ ચઢાવો. શાસ્ત્રો અનુસાર ભગવાન વિષ્ણુને પીળો રંગ વધુ પસંદ છે. આનાથી તેઓ જલ્દી પ્રસન્ન થાય છે અને પોતાના ભક્ત પર આશીર્વાદ વરસાવે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.